Hello friends, welcome to my YouTube channel. આજના વિડીયોમાં આપણે જોઈશું મિત્રો, ફાર્મર રજિસ્ટ્રી જે ઓનલાઈન આપણે કરવાની છે એ કઈ રીતે આપણે કરવી, તો એ આપણે જોઈશું આજના વિડીયોમાં. તો સૌપ્રથમ જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરી આવા જ લેટેસ્ટ વિડીયો તમને મળતા રહે. અહીંયા તમે જોઈ શકો છો, ફાર્મર રજિસ્ટ્રીની જે વેબસાઇટ છે એ આપણે અહીંયા ઓપન કરી છે. એની લિંક ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઉં છું, ડાયરેક્ટ તમે ત્યાંથી એક્સેસ કરી શકશો. તો એના માટે અહીંયા વેબસાઇટ પર ગયા પછીના જે સ્ટેપ છે આપણે જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો, ફાર્મર જે લખેલું છે એના પર આપણે ક્લિક કરવાની છે આપણે એકાઉન્ટ ક્રિએટ કરવા માટે. ત્યારબાદ અહીંયા ક્રિએટ એકાઉન્ટ પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા આપણો જે આધાર કાર્ડ છે, આધાર કાર્ડ નંબર, આપણે જે ફાર્મરનું આપણે રજિસ્ટ્રેશન કરવાનું છે એનો નંબર આપણે નાખીશું. ત્યારબાદ અહીંયા સબમિટ પર આપણે ક્લિક કરીશું. હવે જે ઓટીપી આવે એ ઓટીપી આપણે અહીંયા એન્ટર કરીશું અને વેરીફાઈ પર ક્લિક કરીશું. અહીંયા વેરિફિકેશન થઈ જાય એટલે આપણે જે ખેડૂત છે એની ડિટેલ અહીંયા તમે જોઈ શકો છો બધી. હવે આપણે જે મોબાઈલ નંબર છે, આપણે મોબાઈલ નંબર એન્ટર કરીશું અને મોબાઈલ નંબર એન્ટર કરી એને વેરીફાઈ કરીશું. એ જે ઓટીપી જે મોબાઈલ નંબર આપ્યો હોય એમાં આવશે, એ ઓટીપી અહીંયા આપણે એન્ટર કરીશું. કદાચ સર્વર સ્લો હોય તો ઓટીપી આવવામાં થોડી વાર લાગી શકે છે. અહીંયા આપણે ઓટીપી એન્ટર કરી અને એ પણ આપણે વેરીફાઈ કરીશું. આપણે જે મોબાઈલ નંબર છે એને વેરીફાઈ કરીશું. હવે તમે જોઈ શકો છો, verify okay, mobile number verify થઈ ગયું છે. હવે આપણે જે લોગિન માટેનો તમે પાસવર્ડ પણ તમે ક્રિએટ કરી શકો છો. અહીંયા પાસવર્ડ આપણે ક્રિએટ કરવાનો છે. અહીંયા પાસવર્ડ એન્ટર કર્યા પછી આપણે ક્રિએટ my account પર ક્લિક કરીશું, જેથી કરી આપણું એકાઉન્ટ ક્રિએટ થઈ જાય. આપણું એકાઉન્ટ રજિસ્ટ્રેશન કમ્પ્લીટ સક્સેસફુલી થઈ ગયું છે. હવે આપણે લોગિન થઈશું. અહીંયા ઓકે પર પહેલાં ક્લિક કરીશું. ત્યારબાદ અહીંયા બે રીતે આપણે લોગિન થઈ શકીએ છીએ મિત્રો. અહીંયા મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે, ત્યારબાદ આપણે પાસવર્ડ જે આપણે નાખ્યો છે એનાથી પણ આપણે લોગિન થઈ શકીએ છીએ અને મોબાઈલ નંબરમાં ઓટીપી આવે તો એ ઓટીપી એન્ટર કરીને પણ આપણે થઈ શકીએ છીએ. અહીંયા બે ઓપ્શન છે અહીંયા મિત્રો. તો આપણે ઓટીપીવાળું ઓપ્શન આપણે અત્યારે સિલેક્ટ કરીએ છીએ. અહીંયા આપણે જે ઓટીપી આવ્યો એ ઓટીપી અહીંયા એન્ટર કરીશું. ત્યારબાદ આપણે જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ અંદર એન્ટર કરી લોગિન કરીશું.
હવે અહીંયા તમે જોઈ શકો છો રજિસ્ટ્રેશન એઝ એ ફાર્મર, એના પર આપણે ક્લિક કરી આપણે રજિસ્ટર કરીશું ફાર્મરને. અહીંયા આપણી તમામ વિગતો શો થાય એ પછી આગળ પ્રોસેસ થશે મિત્રો. અહીંયા આપણી પ્રોસેસ અહીંયા તમે જોઈ શકો છો, જે આગળની જે પ્રોસેસ કરવાની છે એ માટે અહીંયા કોન્ટેક્ટ ડિટેલ, ઈમેલ આઈડી ને બધું આપેલું છે ખેડૂતનું, એ અહીંયા 100% મેચ બતાવે છે. અહીંયા આપણે જે કેટેગરી હોય એ કેટેગરી આપણે ઇન્સર્ટ કરીશું. અહીંયા આઈડેન્ટિફાયરનું નામ ને જે હોય એ નંબર, અહીંયા નામ તમે જોઈ શકો છો, એ આપણે એન્ટર કરવાનું. ત્યારબાદ નીચેની વિગત ઉપર આપણે જઈએ. અહીંયા રેસિડેન્ટલ એડ્રેસમાં તમારે કંઈ કરેક્શન હોય તો તમે કરી શકો છો મિત્રો. ત્યારબાદ લેન્ડ ઓનરશીપની અંદર એના પર ક્લિક કરી અહીંયા ઓનર ક્લિક કરવાનું છે. લેન્ડ ઓનરશીપમાં ઓનર ક્લિક કરી agriculture and land owning farmer એના પર આપણે ક્લિક કરી ફેચ લેન્ડ ડિટેલ ઉપર ક્લિક કરીશું. ફરીથી આપણે જોઈ લઈએ. અહીંયા આપણો જિલ્લો સિલેક્ટ કરીશું, ત્યારબાદ અહીંયા આપણે તાલુકો અને અહીંયા વિલેજ આપણે સિલેક્ટ કરીશું. અહીંયા સર્વે નંબર એન્ટર કરીશું. અહીંયા સબમિટ પર ક્લિક કરી અહીંયા આપણે સર્ચ કરીએ તો અહીંયા તમે જોઈ શકો છો જે નામ હોય, જે ખેડૂતનું આપણે રજિસ્ટ્રેશન કરતા હોય એનું નામ આપણે અહીંયાથી સિલેક્ટ કરીશું. હવે અહીંયા આપણે સર્વે નંબરના જે ચેક બોક્સ ઉપર ક્લિક કરી અને સબમિટ કરીશું. સબમિટ પર ક્લિક કરીએ. અહીંયા તમે જોઈ શકો છો જે એ ખાતેદાર છે એના સર્વે નંબર જે હોય એ બધા સિલેક્ટ કરી વેરીફાઈ ઓલ લેન્ડ પર આપણે ક્લિક કરીશું. વેરીફાઈ ઓલ લેન્ડ પર ક્લિક કર્યા પછી અહીંયા તમે જોઈ શકો છો સોશિયલ રજિસ્ટ્રી જે ઓપ્શનલ છે, આપણે કરવાની કંઈ જરૂર નથી. અહીંયા ડિપાર્ટમેન્ટ એપ્રુવલ, એમાં એગ્રીકલ્ચર કે રેવન્યુ બંનેમાંથી એક કરી શકો છો તમે. અહીંયા ચેકબોક્સ સિલેક્ટ કરી સેવ પર આપણે ક્લિક કરીશું.
અહીંયા પ્રોસીડ ટુ ઈ સાઇન પર આપણે ક્લિક કરીશું. અહીંયા પ્રોસેસ આગળની જોઈએ. હવે અહીંયા આપણે આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. આપણે ઈ સાઇન માટે વેરીફાઈ કરવાનું છે, એટલા માટે આધાર કાર્ડ નંબર એન્ટર કરીશું. ત્યારબાદ જે આધાર કાર્ડ નંબરની અંદર જે મોબાઈલ નંબર રજિસ્ટર હોય એ મોબાઈલમાં આપણે ઓટીપી આવશે. એ ઓટીપી આપણે અહીંયાથી ગેટ ઓટીપી પર ક્લિક કરી ઓટીપી અહીંયા એન્ટર કરવાનું રહેશે. અહીંયા ઓટીપી એન્ટર કરી ચેકબોક્સ સિલેક્ટ કરી સબમિટ પર આપણે ક્લિક કરીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે જે ખેડૂતનું જે ફાર્મર રજિસ્ટ્રી કરવાનું જે છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે અહીંયાથી ડાઉનલોડ પીડીએફ જે આપેલું છે એ પીડીએફ પણ તમે ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તો આ રીતે તમે જાતે જ તમારું ફાર્મર રજિસ્ટ્રેશન કરી શકો છો મિત્રો. તો જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. Thanks for watching.